આમોદ તાલુકાના દોરા એક્સપ્રેસ હાઈવે રેસ્ટ હાઉસની ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. આમોદ તાલુકાના દોરા ગામે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના પાર્કિંગ એરિયા પાસેના મકાનમાં રહેતા અને હવે હાઈવે પર આવેલા ઢાબાના મેનેજરના ઘરમાં અજાણ્યા તસ્કરો ત્રાટક્યા હતા, જે તસ્કરોએ તેમના રૂમમાંથી 3.58 લાખ રોકડા તેમજ અન્ય દસ્તાવેજ ભરેલું આખે આખું લોકર ઉઠાવી ગયા હતા, જેની આમોદ police મથકે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો, જેમાં આમોદ પોલીસે દોરા, દાંડા, તેલોદ, ઈખર, માતર અને ઓછણ ગામના શંકાસ્પદ વ્યક્તિઓને તાત્કાલિક પકડી ભરૂચ જિલ્લા પોલીસના સિલ્કી ડોગને બનાવના સ્થળે સ્મેલ અપાવી શંકાસ્પદ માણસોને લાઇનમાં ઊભા રાખતા સિલ્કી ડોગે બનાવના સ્થળની સ્મેલથી લાઇનમાં ઊભા રાખેલ વ્યક્તિઓમાંથી ચિરાગ વાળંદની સ્મેલ મેચ થતા ભરૂચ જિલ્લાની ડોગ સ્ક્વોડ, એફએસએલની ટીમ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ સુરતની મદદ મેળવી સિલ્કી ડોગે પકડી પાડેલ ચિરાગ વાળંદની સઘન પૂછપરછ કરતા આરોપી ચિરાગ વાળંદે ચોરીની કબૂલાત કરી હતી.
આજુબાજુનું જે આમોદની ગામના જે ગામ છે, દોરા, દાંડા, ઈખર, માતર, ઓછણ વગેરે ગામમાંથી શંકાસ્પદ જે વ્યક્તિઓ હતો એમને ડિટેન કરેલ હતા અને તાત્કાલિક ભરૂચ જિલ્લાના જે dog squad, FSL, fingerprint expert વગેરેની પણ મદદ મેળવેલી હતી. જે આધારે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી જે ડોગ સ્કોડ છે એનો સિલ્કી ડોગ હતો જે ભરૂચનો, જેને બનાવના સ્થળેથી સ્મેલ આપવામાં આવેલી હતી. ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એને લાઇનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવાયેલ તહોમતદાર છે ચિરાગ દિનેશભાઈ વાણંદ નાને ઓળખી બતાવેલ હતો કે જે દોરા ગામનો હતો. ત્યારબાદ એની પૂછપરછ કરતા ગુનાની એને કબૂલાત કરેલી હતી અને આ ગુનામાં જે ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો હતો તે તલોદ ગામની સીમમાં જે કેનાલ હતી તેની પાસેથી આરોપી મૂકેલો, ત્યાંથી એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે. આમ જે આમોદ police અને ભરૂચ જિલ્લાના જે સિલ્કી ડોગ છે તેને આ ગુનાના કામે ખૂબ જ ઉત્કૃષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં ડિટેક્ટ કરેલ છે અને ગુનાના કામે સંડોવાયેલ તોહમતદાર ચિરાગ દિનેશભાઈ વાળાને ગુનાના કામે અટક કરેલ છે અને આગળની તપાસ આમોદ police ચલાવી રહેલ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.